નમસ્કાર મિત્રો, Kalarav Voice Of Knowledge ચેનલમાં આપ બધા મિત્રોનું સ્વાગત છે. કાયમી ભરતી, પગાર 49,600 રૂપિયા. રોયલ્ટી ઇન્સ્પેક્ટર GSSSB એટલે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, ગાંધીનગર દ્વારા રોયલ્ટી ઇન્સ્પેક્ટર ભરતી 2025, વર્ગ 3, વિભાગ છે ઉદ્યોગ અને ખાણ વિભાગ. કચેરી છે ભૂસ્તર વિજ્ઞાન અને ખનિજ કમિશનર શ્રી. કુલ જગ્યાઓ છે 29 અને પ્રથમ 5 વર્ષ માટે પગાર છે એ મહિનાના 49,600 રૂપિયા. ઓનલાઈન અરજી કરવાની તારીખ છે 25/11/2025થી શરૂ થઈ ગઈ છે અને છેલ્લી તારીખ છે 9/12/2025 રાત્રે 12 વાગ્યા સુધી. ઓફિશિયલ નોટિફિકેશન માટે આપણી વેબસાઇટની મુલાકાત લેજો, www.rameshsir.blogspot.com. તમારી સ્ક્રીન ઉપર આપેલી છે વેબસાઇટ, એની ઉપર આપણે પોસ્ટ છે મૂકેલી છે અને ઓફિશિયલ નોટિફિકેશન ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકશો. માહિતી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલ Kalarav Voice Of Knowledgeને subscribe કરી લેજો અને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ઉપર જોતા હોય તો ફોલો કરી લેજો. નોટિફિકેશન વિગતવાર વાંચી અને સમજી ત્યારબાદ અરજી કરવા વિનંતી છે. Thank you.